વર્તમાન સમયમાં આપણે જોઈ રહ્યા છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જે બંધારણ લખાયું તો એ બંધારણ પર ચારે તરફથી હુમલા થઈ રહ્યા છે. એમ છતાંય આ હુમલાઓ વચ્ચે પણ બંધારણ દિવસની ઉજવણી થઈ. ત્યારે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ સભામાં એમનું જે અંતિમ ભાષણ છે એ ભાષણ વિશે જાણવું ખૂબ જરૂરી છે. આજના વિડીયોમાં આપણે એમણે બંધારણ સભામાં જે એમનું અંતિમ ભાષણ આપ્યું એના વિશે જ વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને શેર પણ જરૂર કરજો. બંધારણ સભાના અધ્યક્ષ એટલે કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે 26 નવેમ્બર 1949ના દિવસે કરેલા અંતિમ સંબોધન બાદ ભારતનું જે બંધારણ છે એ બંધારણના ઘડતરનું કાર્ય સંપન્ન થયું. તેના એક દિવસ પહેલાં એટલે કે 25 નવેમ્બર 1949ના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ સભામાં કરેલ છેલ્લું સંબોધન યાદગાર છે. આપણે ત્યાં ગાંધીજી, નહેરુએ કરેલા ભાષણોને મીડિયામાં જેટલી પ્રસિદ્ધિ મળતી રહે છે તેની સરખામણીએ ડૉક્ટર આંબેડકરે બંધારણ સભામાં એમનું જે કરેલું અંતિમ ભાષણ હતું એ અનેક રીતે મહત્ત્વનું, તાર્કિક અને ઐતિહાસિક હોવા છતાં પણ જે મનુવાદી મીડિયા છે તે મનુવાદી મીડિયા આ જે ભાષણ છે તેને અવગણે છે. ત્યાં ડૉક્ટર આંબેડકરે તે દિવસે શું કહેલું તે આપણે સમજીએ. બાબા સાહેબ આંબેડકરે કહેલું કે મારા અભિપ્રાય મુજબ બંધારણ ભલે ગમે તેટલું સારું હોય તો પણ તેના અમલની જવાબદારી જેના પર છે તે જો ઈમાનદાર ન હોય તો બંધારણ ખરાબ પુરવાર થઈ શકે છે. તે જ રીતે બંધારણ ગમે તેટલું ખરાબ હોય તો પણ તેના અમલની જવાબદારી જેમના પર છે તેઓ જો ઈમાનદાર હોય તો બંધારણ સારું પુરવાર થશે જ. બંધારણનો અમલ પૂર્ણતઃ બંધારણના સ્વરૂપ પર આધારિત નથી. બંધારણીય સંસદ, કારોબારી અને ન્યાયતંત્ર જેવા રાજ્યના વિભાગો અસ્તિત્વમાં આવે છે. રાજ્યના આ વિભાગોનું કાર્ય લોકો અને લોકો દ્વારા તેમની અપેક્ષાઓ અને રાજનીતિ માટે સાધનના રૂપમાં રચાયેલ રાજકીય પક્ષ તેના પર આધારિત છે. માત્ર બાહ્ય સ્વરૂપમાં નહીં, પરંતુ વાસ્તવમાં લોકતંત્ર અસ્તિત્વમાં આવે તેવી આપણી ઈચ્છા હોય તો આપણે શું કરવું જોઈએ? મારા મત મુજબ સૌ પ્રથમ આવશ્યક બાબતો એ છે કે આપણે સામાજિક અને આર્થિક ઉદ્દેશોની પૂર્તિ માટે આપણે વૈધાનિક માર્ગનો જ આશ્રય લેવો જોઈએ. એટલે કે ક્રાંતિનો લોહિયાળ રસ્તો આપણે એક તરફ ત્યજી દેવો જોઈએ. એટલે કે કાનૂન ભંગ, અસહકાર અને સત્યાગ્રહ જેવા માર્ગોથી આપણે દૂર રહેવું જોઈએ. જ્યારે આર્થિક અને સામાજિક ઉદ્દેશોની પૂર્તિ માટે વૈધાનિક માર્ગ જેવો કોઈ અન્ય માર્ગ બાકી રહેતો ન હતો, ત્યારે આપણે ત્યાં અવૈધાનિક માર્ગનું મોટા પ્રમાણમાં સમર્થન કરવામાં આવતું હતું. પરંતુ જ્યારે વૈધાનિક માર્ગો ઉપલબ્ધ છે ત્યારે અવૈધાનિક માર્ગનું સમર્થન કરી શકાય નહીં. આ અવૈધાનિક એટલે કે ગેરકાયદેસર માર્ગ બીજું કંઈ નહીં પરંતુ અરાજકતાનું વ્યાકરણ છે અને જેટલી જલ્દીથી આપણે તેમને દૂર કરીએ તેટલું જ આપણા હિતમાં છે. બીજી મહત્ત્વની બાબત એ છે કે લોકતંત્રમાં આસ્થા ધરાવનાર લોકોએ જ્હોન સ્ટુઅર્ટ મિલે ઉચ્ચારેલી ચેતવણી યાદ રાખવી જોઈએ. લોકોએ પોતાનું સ્વતંત્ર લોકોએ પોતાનું સ્વતંત્ર બીજી કોઈ વ્યક્તિ ગમે તેટલી મહાન હોય તો પણ તેમના ચરણોમાં સમર્પિત કરી દેવું જોઈએ નહીં. સાથે તેના પર એટલો વિશ્વાસ પણ મૂકી દેવો ન જોઈએ કે જેનાથી આપણને મળેલા અધિકારોનો નાશ થાય. પોતાનું જીવન સંપૂર્ણપણે દેશ સેવામાં અર્પણ કરનાર મહાપુરુષો તરફ કૃતજ્ઞતા પ્રગટ કરવાનું અનુચિત નથી, પરંતુ કૃતજ્ઞતા પ્રગટ કરવાની પણ એક મર્યાદા હોવી જોઈએ. આયરિશ દેશભક્ત ડેનિયલ ઓકોનેલે યોગ્ય જ કહ્યું છે, કોઈ પણ વ્યક્તિ પોતાના સ્વાભિમાનનું બલિદાન આપીને કૃતજ્ઞતા પ્રગટ કરી શકતી નથી. કોઈ પણ મહિલા પોતાના શીલનું બલિદાન આપીને કૃતજ્ઞતા પ્રગટ કરી શકતી નથી. અન્ય દેશોની સરખામણીમાં ભારતે આ ચેતવણી તરફ ધ્યાન આપવાનું વિશેષ જરૂરી છે, કારણ કે ભારતની ભક્તિ અથવા ભક્તિ માર્ગ અથવા વ્યક્તિ પૂજા જેટલા પ્રમાણમાં ભારતની રાજનીતિમાં દેખાય છે તેટલા પ્રમાણમાં અન્ય કોઈ દેશની રાજનીતિમાં જોવા મળતી નથી. ધર્મની ભક્તિ આત્માની મુક્તિ માટેનો માર્ગ હોઈ શકે છે, પરંતુ રાજનીતિમાં ભક્તિ અથવા વ્યક્તિ પૂજા અધપતન અને તાનાશાહી તરફ દોરી જનારો નિશ્ચિત માર્ગ છે. ત્રીજી વાત આપણે એ યાદ રાખવાની છે કે માત્ર રાજકીય લોકતંત્ર પર આપણે મન મનાવી લેવાનું નથી. આપણા રાજકીય લોકતંત્રનું આપણે એક સામાજિક લોકતંત્રમાં પરિવર્તન કરવું જ જોઈએ. રાજકીય લોકતંત્રના મૂળમાં સામાજિક લોકતંત્રનો આધાર ન હોય તો તે વધુ વખત ટકી શકે નહીં. સામાજિક લોકતંત્ર શું છે? તે એક જીવન માર્ગ છે જે સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાને જીવન તત્વના રૂપમાં માન્યતા આપે છે. સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા ત્રણેયનો અલગ અલગ વિચાર કરી શકાય નહીં. સમાનતાથી સ્વતંત્રતા અલગ નથી, સમાનતા વિના સ્વતંત્રતા સંભવ નથી, બંધુત્વ વગર સ્વતંત્રતા અને સમાનતા સ્વાભાવિક રીતે અસ્તિત્વમાં હોતી નથી. ભારતના સમાજમાં બે બાબતોની પૂર્ણ ગેરહાજરી છે, તેમાંની એક અસમાનતા છે. સામાજિક ક્ષેત્રમાં આપણો સમાજ અનેક વિષમતાઓથી ભરપૂર છે, એટલે કે કેટલાક લોકો ઊંચા સ્તરે છે તો બાકીના લોકો નિકૃષ્ટ અવસ્થામાં છે. આર્થિક ક્ષેત્રમાં આપણા સમાજમાં કેટલાક લોકો પાસે વિપુલ સંપત્તિ છે તો અનેક લોકો ઘૃણાસ્પદ ગરીબીમાં જીવન ગુજારી રહ્યા છે. 26 જાન્યુઆરી 1950ના દિવસે આપણે એક વિસંગતિપૂર્ણ જીવનમાં પ્રવેશ કરવાના છીએ. રાજકીય રીતે આપણે સમાનતા સિદ્ધ કરીશું, પરંતુ સામાજિક અને આર્થિક જીવનમાં વિષમતા રહેશે. રાજકીય રીતે દરેક વ્યક્તિ એક મત અને દરેક મતનું સમાન મૂલ્ય, આ સિદ્ધાંતને આપણે માન્યતા આપીશું, જ્યારે સામાજિક અને આર્થિક જીવનમાં આ માન્યતાનો આપણે ઇનકાર કરીશું. આવા પરસ્પર વિરોધી જીવનમાં આપણે કેટલો સમય રહીશું? જો આપણે વધારે સમય તેને ઇનકાર કરતા રહીશું તો આપણું રાજકીય લોકતંત્ર પણ કપટી થયા વગર રહેશે નહીં. આવી સંગત આપણે તત્કાળ દૂર કરવી જોઈએ, અન્યથા જેમણે આ વિષમતાના પરિણામો ભોગવ્યા છે તેઓ આ બંધારણ સભા દ્વારા ખૂબ જ પરિશ્રમપૂર્વક નિર્માણ કરાયેલા રાજકીય લોકતંત્રને ઉખાડીને ફેંકી દેશે. આપણી ક્ષતિની બીજી વાત એટલે કે બંધુત્વના તત્વને માન્યતા આપવાની છે. બંધુત્વ શું છે? જો ભારતીય લોકો એક બને તો તમામ ભારતીયોમાં સમાન ભાવના પેદા થાય, તે બંધુત્વ છે. આ તત્વ સામાજિક જીવનને એકતા આપે છે. બંધુત્વ પ્રાપ્ત કરવાનું ઘણું કઠિન છે. આ કેટલું મુશ્કેલ છે તે અમેરિકાની બાબતમાં જેમ્સ બ્રાઇસે વર્ણવેલી કથાથી ખ્યાલ આવશે છે.
બ્રાઇસના શબ્દોમાં, કેટલાક વર્ષો અગાઉ અમેરિકન પ્રોટેસ્ટન્ટ એપિસ્કોપલ ચર્ચના ત્રિવાર્ષિક અધિવેશનમાં સમૂહ પ્રાર્થનામાં ફેરફાર કરવાનો પ્રસંગ ઉપસ્થિત થયો હતો. એમ વિચારાયું કે પ્રાર્થના નાના વાક્યોની બનાવીને તેમાં તમામ લોકો માટે ઉપયોગી પ્રાર્થનાનો સમાવેશ કરવામાં આવે. ન્યૂ ઇંગ્લેન્ડના પ્રમુખ ધર્મોપદેશકે શબ્દોનું સૂચન કર્યું, હે પ્રભુ, અમારા રાષ્ટ્રને આશીર્વાદ આપો. તે દિવસે આ શબ્દો સ્વીકારાય. તેના પર બીજા દિવસે ફરી વિચાર કરવામાં આવ્યો. બીજા દિવસે તેમાં રાષ્ટ્ર શબ્દ દૂર કરીને નવા શબ્દો એમ ઉમેરવામાં આવ્યા, હે પ્રભુ, સંયુક્ત રાજ્યોને આશીર્વાદ આપો. આ શબ્દોનો સ્વીકાર કરવામાં આવ્યો. તે સમયે અમેરિકાના લોકોમાં એકતાની ભાવના એટલી ઓછી હતી કે તેમને એમ લાગતું ન હતું કે આપણે એક રાષ્ટ્ર છીએ. જો અમેરિકાના લોકોમાં પોતે એક રાષ્ટ્ર હોવાની ભાવના પેદા ન થતી હોય તો ભારતીય લોકોમાં આ પ્રકારની ભાવના હોવાનું સંભવિત નથી. મારા મતે આપણે એક રાષ્ટ્ર હોવાની વાત પર વિશ્વાસ રાખવો એટલે કે જે અસ્તિત્વમાં નથી તેના અસ્તિત્વનો સ્વીકાર કરવા જેવું છે. હજારો જાતિઓમાં વિભાજિત લોકોનું રાષ્ટ્ર કેવી રીતે બની શકે? સામાજિક અને માનસિક દ્રષ્ટિથી આપણે આજે એક રાષ્ટ્ર નથી તેનું ભાન આપણને જેટલું જલ્દી થાય તેટલું આપણા હિતમાં છે. તેના પછી જ એક રાષ્ટ્ર હોવાની જરૂરિયાત પર આપણે ગંભીરતાથી વિચાર કરી શકીશું. આ ધ્યેય સુધી પહોંચવાનું ઘણું મુશ્કેલ છે. અમેરિકામાં જાતિ સમસ્યા નથી, ભારતમાં જાતિઓ છે. જાતિઓ રાષ્ટ્ર વિરોધી છે. પ્રથમ બાબત એ છે કે જાતિઓથી સમાજમાં વિભાજન થાય છે, કારણ કે જાતિ જાતિમાં તિરસ્કાર અને ઘૃણાની ભાવના પેદા થાય છે. વાસ્તવમાં આપણે એક રાષ્ટ્ર બનવું હોવાની આપણે આ બધી હરકતો ખતમ કરવી જોઈએ. રાષ્ટ્ર નિર્માણ બાદ જ બંધુત્વ વાસ્તવમાં જોઈ શકાશે. બંધુત્વ વિના સમાનતા અને સ્વતંત્રતા ઉપરના સ્તરનો બાહ્ય દેખાવ હશે. એમાં કોઈ શંકા નથી કે સ્વતંત્ર આનંદની બાબત છે, પરંતુ તેનાથી આપણે ભૂલવું જોઈએ નહીં કે સ્વતંત્રતાથી આપણી પણ મોટી જવાબદારીઓ ઊભી થાય છે. સ્વતંત્રતાના કારણથી આપણે ખરાબ બાબતોનું અંગ્રેજો પર ઈશારો પણ કરી શકીશું નહીં. સ્વતંત્રતા બાદ ખરાબ ઘટનાઓ માટે આપણો આપણા સિવાય અન્ય કોઈને દોષિત ઠરાવી શકીશું નહીં. કંઈક અનુચિત બનવાની શંકા છે. સમય ઘણો ઝડપથી બદલાઈ રહ્યો છે. આપણા લોકો પણ નવા વિચારો અનુસરી રહ્યા છે. લોકો હવે લોકોનું રાજ્યથી તંગ આવી ગયા છે. તેમને હવે લોકો માટે રાજ્ય જોઈએ છે. રાજ્ય લોકોથી ચૂંટાયેલ છે કે કેમ તેની લોકોને ચિંતા નથી. બંધારણમાં આપણે લોકોનું લોકો માટે ચૂંટાયેલ રાજ્યતંત્ર તત્વનું પાલન કર્યું છે અને આપણે તેની સુરક્ષા કરવાની છે. આપણે રસ્તામાં આવનારી મુશ્કેલીઓ ઓળખવી પડશે અને આપણે લોકો માટે બનેલી સરકારને મહત્ત્વ આપવાની દિશા તરફ આગળ વધવું જોઈએ. તે માટે પહેલ કરવામાં આપણે નબળા પુરવાર થવા જોઈએ નહીં. દેશની સેવા કરવાનો આ એક માત્ર માર્ગ છે. બીજો કોઈ સારો માર્ગ હોવાની મને ખબર નથી. તો આ હતું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ સભાનું અંતિમ ભાષણ. માહિતી સારી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, લાઇક કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.